હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવો તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો મિત્રો, આપણે આજે તારીખ છે આજે સાત માર્ચ બે હજાર ને ચોવીસ અને આપણે શરૂઆતથી દાઢવાણ કર્યા ત્યારથી અત્યાર સુધીમાં આપણે આ કપાસમાં કયા કયા ખાતર નાખ્યા છે તે જણાવવાનું છું આ વિડીયોમાં. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દીજો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો, બરાબર? અને મિત્રો, આપણે વીસ મે બે હજાર ને ત્રેવીસ આપણે જ્યારે આ કપાસમાં દાઢવણ કર્યા ત્યારે આપણે પહેલાં શરૂઆતમાં પાયામાં આમાં આપણે ડીએપી, એનપીકે અને અડધી ઠેલી યુરિયા, એટલે આપણે અઢી ઠેલીનું વાવેતર કરેલું છે આપણે દાઢવણ કર્યા ત્યારે. અને આપણે આ છ વીઘાનો કપાસ છે, બરાબર? આપણે આ બધી અમારે સોળ ગુઠે વીઘો થાય છે, તો સોળ ગુઠામાં આપણે અઢી ઠેલી દાઢવાણમાં ખાતર નાખ્યું હતું. પછી આપણે ઓગણીસ જૂન બે હજારને ત્રેવીસના રોજ આમાં અડધી ઠેલી યુરિયા ચડાવ્યું હતું આ કપાસમાં આપણે. અને મિત્રો, જે હું તમને આ ખાતરનું કહું છું તે બધા આપણી ચેનલમાં વીડિયો પડ્યા છે, તે તમે જઈને જોઈ શકો છો. આ જે તારીખ પ્રમાણે હું કહું છું તે પ્રમાણે છે બધા વીડિયો. પછી આપણે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ આપણે આમાં અડધી ઠેલી મેગ્નેશિયમ સલ્ફેટ જે આવે છે તે અને અડધી ઠેલી યુરિયા આપણે તે ખાતર ચડાવ્યું હતું આમાં. અને મેગ્નેશિયમ આપણે ડ્રીપમાં ખાતર આપેલું હતું. આપણે આમાં ડ્રીપ છે, બરાબર? અને આપણે તે ખાતર ડ્રીપમાં આપેલું હતું. મિત્રો, આપણે જ્યારે આમાં પાળા બાંધ્યા ત્યારે, એટલે આપણે બે સપ્ટેમ્બર બે હજાર ને ત્રેવીસના રોજ આપણે પાળા બાંધ્યા હતા આમાં. અને ત્યારે પાળા બાંધ્યા ત્યારે આપણે આમાં બે ઠેલી એનપીકે ખાતર આપણે આમાં નાખેલું હતું. આપણે છ વીઘાના કપામાં બે ઠેલી એનપીકે નાખ્યું હતું આમાં. એક ઓક્ટોબર બે હજાર ને ત્રેવીસના રોજ આપણે આમાં એમોનિયમ સલ્ફેટ જે આવે છે એમોનિયા સલ્ફેટ તે અને યુરિયા નાખેલું હતું. કેમ કે ત્યારે જો આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું હતું, પણ ત્યારે વરસાદ આવી ગયેલો હતો, તેના હિસાબે આપણે પાટલામાં ખાતર નાખેલું હતું. પાંચ ઓક્ટોબર બે હજાર ને ત્રેવીસના રોજ આપણે આ કપાસમાં આપણે ઓગણી ઓગણી અને જે માઇક્રોન્યુટ્રન ઉપજ આવે છે તેનો સ્પ્રે કરેલો હતો. એટલે આપણા બધા વીડિયો આપણી ચેનલમાં છે, તે તમે તમ તારે જોઈને જઈને જોઈ પણ શકો છો.
છવ્વીસ ઓક્ટોબરના દી આપણે પાટલામાં જ્યારે પહેલી વખત પાણી પાયું આપણે, ત્યારે એએસપી અને ઝીંક સલ્ફર જે મિક્સ આવે છે તે આપણે બે બંને ખાતર મિક્સ કરીને લાગટ પાટલામાં નાખ્યું હતું. એટલે પાણી પાયું હતું ત્યારે એક મૂકીને એકમાં, અને પછી પાછો બીજે દી આપણે પાંચ દી પછી પાછો વારો આવે ત્યારે પાછું એક મૂકીને એકમાં ખાતર નાખેલું હતું આપણે. એએસપી અને ઝીંક સલ્ફર જે આવે છે તે સરદારનું હતું, તે આપણે આપણે અઢાર ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસના રોજ આપણે ડ્રીપમાં યુરિયા આપેલું હતું. આપણે જોઈ લ્યો, છ વીઘાનો કપાસ છે, તેમાં આપણે ડ્રીપ પણ છે અને આપણે છેલ્લે તે કપા કપાસમાં આપણે ડ્રીપમાં યુરિયા આપેલું હતું. આપણે એટલી વખત કપાસમાં ખાતર દીધેલું હતું. અને જોઈ લ્યો, આપણે તમ તારે બધાય વીડિયો આપણે જે અત્યારે જે પ્રમાણે કીધા તે પ્રમાણે બધા આપણી ચેનલમાં છે. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.